સુરતના ઉધના મગદલ્લા વિસ્તારમાં મોપેડ પર જતી શિક્ષિકાના બેગમાંથી રસ્તા પર પડી ગયેલા ચાલીસ હજાર સીસીટીવીની મદદથી પરત મળ્યા હતા. સુરતના ઉધના મગદલ્લા રોડની એક સોસાયટીમાં ચાલુ મોપેડમાંથી રોડ ઉપર પડી ગયેલા રોકડ રૂપિયા ચાલીસ હજાર સીસીટીવીની મદદથી પોલીસે શિક્ષિકા બેન પ્રેમિલાબેન અલોકભાઈ બાગડીને પાછા અપાવ્યા છે. પોલીસે ફરિયાદ આવ્યાના એક કલાકમાં જ કેસનો નિકાલ કર્યો, જે ખૂબ જ પ્રશંસનીય છે. શિક્ષિકાએ કહ્યું હતું કે રૂપિયા ઘર ખર્ચના હતા, મમ્મીના ઘરેથી લઈને પોતાના ઘરે આવી હતી. સોસાયટીમાં જ ઘરથી પચાસ મીટરના અંતરે પેપર બેગમાંથી પડી ગયા હતા. જોકે સીસીટીવીમાં રૂપિયા અને મોબાઈલ પડી જવાની ઘટના અને રૂપિયા ઉપાડતા મોપેડ સવાર બંને કેદ થઈ જતા પોલીસની મદદથી મહેનતના રૂપિયા પરત મળ્યા હતા.